પાકિસ્તાનમાં વયો જાય, બાકી ભાજપમાં નહીં જવું. તેથી એવા એને નિવેદન દીધા હતા, બરોબર છે કે ભાઈ કેજરીવાલ એવું સેટિંગ થયું છે તે પછી એને જેલમાં છોડવામાં આવ્યા છે કે તમે અમને હંમેશા મદદ કરવાની, કોંગ્રેસની ખતમ કરવી છે તો તમારે અમારે ભાજપ આમ આદમી પાર્ટી વાળાની જરૂર છે. શંકરસિંહ બાપુ એ કોઈ વાત વિવાદ નથી. શંકરસિંહ બાપુ એક સારો માણસ, પવિત્ર માણસ, ચોખ્ખો માણસ છે. વાત કેશુ બાપા જેવો માણસ પવિત્ર અને એનું તમને કોઈ કાર્ટૂન બનાવી અને ગામમાં બદનામ કરવા નીકળવું આ વ્યાજબી નથી. પાર્ટીની આખી આખી ટીમ છે ને ભાજપમાં ભળી ગઈ છે. માત્ર ને માત્ર આ ભાઈ એક રહ્યા છે, એટલે છેલ્લે આ ભાઈ પણ એમાં જવાના છે. ભાઈ 100% ફાઇનલ છે. ભાજપનું સેટિંગ છે કે કોંગ્રેસ ખતમ એને કરવાની છે ગુજરાત, આખા ઇન્ડિયામાં, બરોબર છે. એટલે મેં કાલે હજી એક અમારે માજી જિલ્લા તાલુકા પ્રમુખ હતા ને એ મળ્યા હતા. બીજું કોઈ આપણને તકલીફ નથી, બાપુ આપણને ના નથી પડી કે કોઈ આપણને તકલીફ નથી, બાપુ ભેગા જ અમે સહી. મને કોઈ એવો વિસાવદર તાલુકામાં નહીં પણ ગુજરાત રાજ્યમાં એવો કોઈ જન્મો નથી કે મને કોઈ પ્રેશર આપી શકે એવો.
લાલજીભાઈ, સ્વાગત છે ન્યૂઝ રૂમમાં આપનું. લાલજીભાઈ, અચાનક જ વિસાવદર બેઠક ઉપર શંકરસિંહ બાપુની પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના તમે ઉમેદવાર હતા.
હા
ગઈકાલે મોડી રાત સુધી તમે ઉમેદવાર હતા, આજે બપોર સુધી પણ તમે ઉમેદવાર હતા.
હા હા.
અચાનક એવું શું થયું કે બપોર 2 વાગ્યા બાદ તમે ઉમેદવાર ન રહ્યા?
હવે એમાં એવું છે કે ભાઈ મારે થોડુંક તકલીફ વાળું હતું ને મારાથી પુગાય એવું નહોતું.
હમ
અને બાપુને એટલે બાપુનો મને ફોન આવ્યો હતો, મને કે લાલભાઈ તમે આપણે પરબધામ મિટિંગ છે તમે આવો. મેં બાપુ મને અત્યારે અને એવું મારે તકલીફ એ વધારે થઈ ગઈ હતી, બીમાર પડી ગયો હતો, એટલે હું આજ પૂગી નથી ગયો.
હમ
બાપુને મેં કીધું ભાઈ તમે છે ને કોઈ બીજો જો લડતા હોય તો બીજાને આપી દો, મેં મારે લડવી નથી.
હમ હમ
એટલે બીજો કોઈ આપણને તકલીફ નથી, બાપુ આપણને ના નથી પડી કે કોઈ આપણને તકલીફ નથી, બાપુ ભેગા જ અમે સહી.
અચ્છા લાલજીભાઈ, નવા ઉમેદવાર જે કિશોરભાઈ કાનપરિયા આવ્યા છે, શું લાગે છે વિસાવદરની અંદર લોકો તેમની વચ્ચે જશે, લોકોની વચ્ચે જયારે તેઓ જાય લોકો કેવી રીતે પ્રતિસાદ આપશે?
હમ
કેમ કે તમે એ લગભગ 20-22 દિવસ સુધી લોકોની વચ્ચે રહ્યા હતા.
એટલે આમ તો હું માનું ને કે 20 વર્ષ થયા જનતાની વસાડે છું, કાયમી જનતાની વસાડે રહેવાવાળો છું, માણસ છું, બરોબર ને.
હમ હમ હમ
આપણે પબ્લિકના કામે એટલા કર્યા ને સમાજના એટલા કામ કર્યા છે, બરોબર છે.
હમ હમ
હવે ઈ માણસ તો આપણે તમને કહું થોડોક ટાઈમથી આપણે ઓળખાણ થઈ છે, બાકી આપણે બહુ એનો કઈ અનુભવ નથી. પછી તો ભગવાન જાણે એનું કેવું શું હોય હું નહીં, આપણને બહુ અનુભવ નથી.
તો વિસાવદરમાં થોડા ટાઈમ પહેલા તમારી ઓળખાણ એ ભાઈ સાથે થઈ
હમ
જેને ઉમેદવાર શંકરસિંહ બાપુએ બનાવ્યા.
હા હા.
તો બાપુને તમે વાતચીત કરી કે થોડા સમય પહેલા જ મારા સંપર્કમાં આવ્યા છે, ઉમેદવાર કેવા છે, શું છે, એનું જાણકારી મેળવી લો?
ના, આપણે એ બાબતનું કોઈ પણ જાતનું આપણે કોઈ ચર્ચા નથી થઈ. આપણે તો મેં કીધું ભાઈ મારાથી, બાપુને કીધું મેં મારાથી અત્યારે પુગાય એવું નથી, મારી પોઝિશન ખરાબ છે, હું બીમાર છું, બરોબર.
હમ
2-3 દી થયા. આજે જો વિસાવદર જતો હતો અને રસ્તામાં તમને કોઈ તકલીફ થઈ નહીં તો ઘેરે માન પૂગ્યો હતો, બરોબર.
હમ
એટલે પછી મેં કીધું આજ મેં ના પાડી દીધી, બાપુ મારાથી હમણાં પુગાય નહીં આ તડકાનો, કારણ કે હું બીમાર જેવો રહું છું, એટલે મેં કીધું તડકાનું મારે પુગાય નહીં, એટલે તમે તમ તારે બીજા કોઈ માણસ જો વ્યવસ્થિત તમને મળતા હોય તો તમ તારે ટિકિટ આપી દો, મને કઈ વાંધો નથી.
હમ
હું તન મન ધનથી મેં કીધું તમારી પાર્ટી ભેગો છું, બરાબર.
હમ લાલજીભાઈ, ચર્ચા એવી ચાલતી હતી કે visavadarમાં Gopal Italiya આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે, ત્યારબાદ કોંગ્રેસ અથવા ભાજપ, આ તમામ ઉમેદવારી લેવા પટેલ સમાજના મેદાને ઉતરવાના છે વિસાવદર બેઠકની જ્ઞાતિગત સમીકરણના કારણે.
હા,
કોઈએ તમને ફોન કરીને એવું કઈ કીધું છે ખરા કે લાલજીભાઈ તમે ન લડતા?
અહીંયા તો
કેમ કે તમારું નામ જયારે જાહેર થયું ને ત્યારે એવી ચર્ચા હતી કે ભાઈ Lalaji Kotadiya, લાલજીભાઈ જયારે મેદાને ઉતર્યા છે કદાચ એ ઉમેદવાર જીતી પણ જાય એવી વાત હતી. તમે અચાનક તમારું નામ રદ થયું એટલા માટે ચર્ચાનો વિષય visavadarમાં પણ બન્યો છે કે લાલજીભાઈને કોઈએ ફોન કરીને એવું કીધું હશે કે તમે ચૂંટણી ના લડતા અથવા તમે રોકાઈ જાઓ એમ.
ને મને કોઈ એવો વિસાવદર તાલુકામાં નહીં પણ ગુજરાત રાજ્યમાં એવો કોઈ જન્મો નથી કે મને કોઈ પ્રેશર આપી શકે એવો. એ તો ઈ કોઈ મારી પાસે તાકાત કોઈ નહીં ટૂંકી પડે કે મને કોઈ પ્રેશર મારીને કઈ કરી શકે. પણ મેં સ્વસ્તિક જ રીતે મેં બાપુને ના પાડી છે કે ભાઈ મારે નથી લડવી એમ.
અચ્છા,
બાકી મને કોઈ દાટી મારે કે કોઈ મને ઈ કોઈ હજી કોઈ ભાજપમાં કે કોંગ્રેસમાં કે ગમે પાર્ટીમાં એવો કોઈ હજી જન્મો જ નથી.
શું લાગે છે લાલજીભાઈ, visavadarની જનતાને કેવો પ્રતિનિધિ મળવો જોઈએ? 20 વર્ષથી આપ રાજકારણમાં છો, લોકોની વચ્ચે રહી રહ્યા છો.
હા,
20 વર્ષની અંદર visavadarની અંદર કેટલા બધા ઉમેદવાર આવી ગયા અલગ અલગ પાર્ટીના, ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, ખુદ સ્વર્ગસ્થ કેશુબાપા પણ હતા.
અમારો હા, અમારે તો શું છે કે અહીંયા કણે હવે આ તાલુકો કઈ રીતે હાલે ને કઈ ખબર નથી પડતી. આ બરોબર છે કે બહારના ને લઈ આવીને તમને કહું અહીંયા કણે તમને કહું અટાણે આ કહેવત મને નથી કીધી કે સાણે ચડાવીને વીચી લઈ આવ્યા, એના જેવી પોઝિશન થઈ છે અત્યારે.
હમ હમ
બરોબર, આ ગોપાલને ભાઈને લઈ આવી અને સાણે ચડાવીને વીચી લઈ આવ્યા છે.
હમ હમ હમ
કેમ કે અમે અઢી વર્ષ અઢી ત્રણ વર્ષ તો ભૂપતભાઈનામાં કાઢ્યા, કોઈ જાતની કઈ ગામડામાં ક્યાંય નથી ગયો, કઈ લેવા કઈ દેવા.
હમ
તેથી એ એમ કહેતો હું ભાજપમાં જાઉં તો આમ થાય ને હું ભાજપમાં નહીં જાઉં તો હું પાકિસ્તાનમાં વયો જાય, બાકી ભાજપમાં નહીં જાઉં. તેથી એવા એને નિવેદન દીધા હતા. બરોબર છે.
હમ
હવે એનો ભાઈ આ ગોપાલભાઈ છે, હવે એ તમને વટાણે કે આ મોટી મોટી ફાલકા ફોજિયતીઓ કરે છે, કાલે એ વિયો જવાનો છે ભાઈ.
હમ
કારણ કે પાર્ટીની આખી આખી ટીમ છે ને ભાજપમાં ભળી ગઈ છે, માત્ર ને માત્ર આ ભાઈ એક રહ્યા છે, એટલે છેલ્લે આ ભાઈ પણ એમાં જવાના છે, ભાઈ 100% ફાઇનલ છે.
હમ અચ્છા, તમે કોન્ફિડન્સ સાથે કહો છો Gopal Italiya ભાજપમાં જોડાઈ જશે એમ?
હા હા, તો એ ભાજપનો. અને આ એક તમને બીજું કહું છું કે આ ભાજપનું સેટિંગ છે કે કોંગ્રેસ ખતમ એને કરવાની છે ગુજરાત આખા ઇન્ડિયામાં, બરોબર છે.
હમ હમ
એટલે મેં કાલે હજી એક અમારે માજી જિલ્લા તાલુકા પ્રમુખ હતા ને એ મળ્યા હતા પાર્ટીના, એમે બેઠા હતા ભાજપના.
હમ હમ
એટલે એને એવી વાત કરી કે ભાઈ કેજરીવાલ એવું સેટિંગ થયું છે તે પછી એને જેલમાં છોડવામાં આવ્યા છે કે તમે અમને હંમેશા મદદ કરવાની, કોંગ્રેસની ખતમ કરવી છે તો તમારે અમારે ભાજપ આમ આદમી પાર્ટી વાળાની જરૂર છે, એટલે તમારે ફરજિયાત બધે લડવાનું હોય તો જ અમારે કેજરીવાલને તમને કેજરીવાલને જામીન આપી, આ શરતે કેજરીવાલને જામીન આપ્યા છે એવું ભાજપ વાળા કહે છે.
હમ હમ અચ્છા, તો visavadarમાં આવી ચર્ચાઓ એ ગામે ગામ ને ચોરે ચોરે થઈ રહી છે.
હા હા, અત્યારે ચાલુ થઈ છે આ ચર્ચા, બરોબર.
અચ્છા.
આ ભાજપનું આખું યંત્ર ગોઠવેલું છે બધું કે ગમે એમ કરીને કોંગ્રેસ મુક્ત, ઇન્ડિયા કરવું છે.
હમ અચ્છા લાલજીભાઈ, શંકરસિંહ બાપુ વિસાવદરની અંદર પ્રચારમાં આવે, કિશોર કાનપરિયાના સમર્થનની અંદર પ્રચાર માટે ત્યાં આવે, રેલી વેલી કરે, તો લાલજીભાઈ એમની સમર્થનમાં રહેશે, એમની હારે રહેશે?
હા હા હા, હું સમર્થનમાં છું. આપણે કોઈ વાદ વિવાદ નથી અમારા પાર્ટીમાં. શંકરસિંહ બાપુ કોઈ વાદ વિવાદ નથી. શંકરસિંહ બાપુ એક સારો માણસ, પવિત્ર માણસ, ચોખ્ખો માણસ છે. સમાજ જે કહેતું હોય ને બરોબર, અમારા સમાજ માટે એને સૌરાષ્ટ્રની અંદર ઓછામાં ઓછી 7 થી 7 સ્કૂલની કન્યા છાત્રાલયની એને મંજૂરી શંકરસિંહ બાપુએ આપી છે, બીજા કોઈ નથી આપી.
હમ
પછી અમારો સમાજ જે કઈ કહેતો હોય એક અલગ વાત છે, બરોબર છે.
હમ અચ્છા લાલજીભાઈ,
અમરેલી છે, તમને કહો ધ્રોલ છે, બધી છે, જુનાગઢ છે, બધી એને મંજૂરી એને આપેલી છે.
લાલજીભાઈ, એક સવાલ મારે તમને કરવો છે. હું કોઈ નેતા તરીકે તમને સવાલ નથી પૂછતો કે તમે રાજકારણમાં છો અને તમે સવાલનો જવાબ આપો.
હા હા
વિસાવદરના એક આમ નાગરિક તમે છો, સ્વર્ગસ્થ કેશુ બાપાના એઆઈ જનરેટેડ વિડીયો વાપરે, સ્વર્ગસ્થ કેશુ બાપાનો અવાજ વાપરે, એ વાપરી અને રાજકારણની અંદર એમના નામનો અત્યારે ઉપયોગ થઈ રહ્યો છે, કેટલું દુઃખ લાગે વિસાવદરના નાગરિક તરીકે?
હા હમ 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 જો કેશુ બાપાને માનતા હોય ને એ માણસને હંમેશા આ ભાજપ હોય કોંગ્રેસ હોય, ભાજપ હોય કોંગ્રેસ હોય, આજમાં આમ આદમી પાર્ટી હોય, કેશુ બાપાનો યુઝ કર્યો છે ને એ બહુ ખરાબ કર્યો છે. આ બે પાર્ટીને આજે ભાજપ વાળા હમું એનું કાર્ટૂન મૂક્યું છે, કોંગ્રેસ આમ આદમી વાળાએ મૂક્યું છે, બનાવ્યું છે.
હમ
આ હું તો એમ કઉ છું કે આ લોકોને ગામડે આવે ને આ લોકોને હકીકતમાં આને હે ને આને ગામમાંથી કાઢવા જોઈએ.
અચ્છા, તમારે
કારણ કે જે સ્વર્ગવાસ કેશુબાપા છે એનું તમને કોઈ આગળ ટેસ્યુએ જઈને પગે લાગીને આશીર્વાદ લીધા હોય ને તો એ એક વાત બરાબર છે. પણ આ તમને કહું સ્વર્ગવાસ કેશુબાપા જેવો માણા પવિત્ર અને એનું તમને કહું કાર્ટૂન બનાવી અને ગામમાં બદનામ કરવા નીકળવું આ વ્યાજબી નથી.
હમ હમ બિલકુલ. આભાર લાલજીભાઈ, અમારી સાથે વાતચીત કરવા બદલ.
ભલે ભલે ભલે.